છેલ્લા 13 વર્ષે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં આવેલ રાધે ટેક્સટાઇલ માર્કેટમાં રૂપિયા 3,50,000ની નોકર ચોરીના ગુનામાં નાસતા ફરતા 70 મુજબના વોરંટના આરોપીને ઝારખંડ ખાતેથી પકડી પાડતી ઝોન 2 એલસીબી શાખા. મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેરનાઓ દ્વારા દશકોથી નાસતા ફરતા આરોપીઓને પકડવા સારું ડ્રાઈવ રાખવામાં આવેલ. તે અનુસંધાને ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 1 સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન 2 સુરત શહેરનાઓએ સૂચના આપેલ કે નાસતા ફરતા આરોપીઓ કે જેઓ ઘણા સમયથી પોલીસની પકડથી બહાર હોય અને નામદાર કોર્ટ દ્વારા સીઆરપીસી કલમ 70 મુજબનો પકડ વોરંટ ઇસ્યુ કરી નાસતા ફરતા આરોપી તરીકે જાહેર કરવામાં આવેલ હોય તેવા આરોપીઓને શોધી કાઢવા અંગે આપેલ સૂચના અને માર્ગદર્શન અન્વયે ઝોન 2 એલસીબી શાખાના પોલીસ માણસો દ્વારા હ્યુમન તેમજ ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપીની હાજરી ઝારખંડ રાજ્યના ગિરિડીહ જિલ્લા ખાતે હાજર હોય, જે અન્વયે એલસીબી શાખાના પોલીસ માણસોની ટીમ બનાવી જરૂરી સૂચનાઓ આપી ગિરિડીહ ઝારખંડ ખાતે તપાસ કરી છેલ્લા 13 વર્ષથી નોકર ચોરીના ગુનામાં નાસતા ફરતા આરોપી સરયુ ઉર્ફે સરજુ સીટો મંડલ, ઉંમર વર્ષ 50, રહે પડર મિનિયા ગામ, પોસ્ટ પોલીસ સ્ટેશન ભીરની ભરકટ્ટા, ઓપી, જિલ્લો ગિરિડીહ, ઝારખંડ, ગામ પડર મિનિયા, પોસ્ટે ભીરની ભરકટ્ટા, ઓપી, જિલ્લા ગિરિડીહ, ઝારખંડ ખાતેથી પકડી પાડી આગળની કાર્યવાહી કરી આરોપીને સુરત લાવી સલાબતપુરા પોલીસ સ્ટેશને આગળની કાર્યવાહી કરવા સોંપેલ છે. તમે જોઈ રહ્યા છો સૌથી પહેલા ન્યૂઝ આપતી સેવા ન્યૂઝ ગુજરાત, ડાયરેક્ટર અજમલ જાદવની સાથે.